અમદાવાદના ઘાટલોડિયામાં ભૂવો પડ્યો. ઘાટલોડિયા પોલીસ સ્ટેશન રોડ પર પણ ભૂવા પડવાના દ્રશ્યો સામે આવ્યા. ભૂવો પડવાને કારણે બંને તરફનો માર્ગ બંધ કરાયો. માર્ગ બંધ થવાથી પોલીસ સ્ટેશનની અવરજવર પણ બંધ થઈ છે. ભારે વરસાદથી અમદાવાદના અનેક રોડ તૂટ્યા છે, ત્યારે ઘાટલોડિયા વિસ્તારમાં પણ આ જ પ્રકારે ક્યાંક ખાડા ખરબચડા જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ ભૂવો પણ પડતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
અમદાવાદમાં જે અનરાધાર વરસાદ પડ્યો અને તેના કારણે અનેક રોડ રસ્તા જે છે તે તૂટી ગયા હતા. મહત્વનું છે કે પારસનગર તરફથી ઘાટલોડિયા પોલીસ સ્ટેશન જતો માર્ગ છે ને ત્યાં મસ્ત મોટો ભૂવો જે છે તે પડી ગયો છે. મહત્વનું છે કે હાલ બંને તરફથી રોડને કોર્ડન કરી દેવામાં આવ્યો છે અને હાલ આ ભૂવો કઈ રીતે પૂરવો તેને લઈ અને હજી મથામણ જે છે તે ચાલી રહી છે, કારણ કે જે પ્રમાણે રોડ તૂટી ગયો છે તેનાથી એક વાત સ્પષ્ટ છે કે રોડની નીચેનું જે માટીનું લેવલ છે તે બેસી ગયું ને ત્યારબાદ મસ્ત મોટો ભૂવો જે છે તે પડી ગયો છે. સદનસીબે અહીંથી એ સમયે કોઈ પસાર નહોતું થયું, નહીં તો કોઈનો જીવ જાય એટલો મોટો ભૂવો જે છે તે અહીં પડ્યો છે. ત્યારે અમદાવાદ શહેરમાં નહીં માત્ર આ એક પરંતુ અનેક જગ્યાએ રોડ પણ તૂટી ગયા છે અને આ વરસાદમાં લોકોને પારાવાર હાલાકીનો સામનો જે છે તે કરવો પડ્યો છે. ત્યારે મહત્વની બાબત છે કે કોર્પોરેશન દ્વારા આ ભૂવાને તત્કાલ રીતે રિપેર કરવો જરૂરી છે, કારણ કે અહીં નજીકમાં પોલીસ સ્ટેશન છે અને લોકોને અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, Sandesh News, Ahmedabad.